વ્યાધની વાર્તા એક સંન્યાસી એક જંગલમાં ગયા તેઓ એક વૃક્ષ નીચે ધ્યાન ધરવા બેઠા વૃક્ષ ઉપર એક કાગડો અને બગલો ઝઘડતા હતા એટલે સંન્યાસીને ધ્યાન ધરવામાં વિક્ષેપ પડતો હતો સંન્યાસી ગુસ્સે થઈ ગયા અને એમને માત્ર એક વિચાર જ કર્યો કે આ કાગડો અને બગલો બળીને ભસ્મ થઈ જવા જોઈએ સંન્યાસીનું ત્યાગમય જીવન અને ધ્યાનની એકાગ્રતા હોવાથી એમની પાસે અપાર શક્તિ આવી ગઈ હતી એમના આ વિચાર માત્રથી જ કાગડો અને બગલો બળીને ભસ્મ થઈ ગયા આ જોઈને સન્યાસીને પોતાની શક્તિ માટે અભિમાન થઈ ગયું એક દિવસ તેઓ ગામમાં ભિક્ષા લેવા ગયા તેમણે એક ઘરે જઈને ભિક્ષા માંગી ઘરમાં એક સ્ત્રી કામમાં વ્યસ્ત હતી એણે સંન્યાસીને થોડી રાહ જોવા કહ્યું થોડો વધારે સમય રાહ જોવી પડી એટલે સન્યાસીને ગુસ્સો આવી ગયો પેલી સ્ત્રી ઘરમાંથી ભિક્ષા લઈને બહાર આવી એણે સન્યાસીને કહ્યું કે એમના માટે આવો ગુસ્સો કરવો યોગ્ય નથી અને દરેક વખતે પેલા પક્ષીઓ બળી ગયા એવું ન બને સન્યાસીને ખૂબ જ નવાઈ લાગી કે આ સ્ત્રીને જંગલમાં બનેલી ઘટનાની કેવી રીતે ખબર પડી સંન્યાસીએ સ્ત્રીને એની આવી શક્તિ વિશે પૂછ્યું એ સ્ત્રીએ કહ્યું કે તે ખૂબ જ સમર્પિત થઈને એના કુટુંબની સેવા કરે છે તે નિષ્ઠાપૂર્વક એના કામ કરે છે અને ભગવાનની સેવા કરતી હોય એવી રીતે ઘડા સાસુ સસરાની સેવા કરે છે આથી એને આવી શક્તિ મળી છે એ સ્ત્રીએ સંન્યાસીને એક વ્યાધ એટલે કે કસાઈ પાસે જઈને થોડું જ્ઞાન મેળવવા કહ્યું સંન્યાસીને એક કસાઈ પાસે જ્ઞાન લેવા માટે સંકોચ તો થયો પરંતુ આ સ્ત્રીની શક્તિ જોઈને એમને થયું કે એણે જેની પાસે જ્ઞાન લેવાનું સૂચન કર્યું છે એ વ્યાઘને મળવું તો જોઈએ સંન્યાસી વ્યાધના ઘરે ગયા ત્યારે એ માસ્ક આપતો હતો આખા ઘરમાં વાસ આવતી હતી સંન્યાસીએ વિચાર્યું કે આવો ઘાતકી માણસ કેવી રીતે જ્ઞાન આપી શકે વ્યાધે સંન્યાસીને કહ્યું કે તેને ખબર છે કે પેલી સ્ત્રીએ એમને અહીં મોકલ્યા છે એણે સન્યાસીને થોડી રાહ જોવા કહ્યું સંન્યાસીને ખૂબ જ નવાઈ લાગી કે આ વ્યાધને આ વાતની કેવી રીતે ખબર છે વ્યાધ સન્યાસીને એના ઘરમાં લઈ ગયો અને થોડી રાહ જોવા કહ્યું એણે એના ઘરડા મા બાપને સ્નાન કરાવ્યું ખાવા આપ્યું દવા આપી અને એમને સૂવા માટે પથારી કરી આપી પછી એ સંન્યાસી પાસે આવ્યો સંન્યાસીએ આત્મા બાબતે અને અન્ય ઉચ્ચ કક્ષાના જ્ઞાન બાબતે પૂછ્યું સંન્યાસીને ઘણો જ સુંદર ઉપદેશ આપ્યો જે વ્યાધ ગીતા તરીકે જાણીતો છે વ્યાદે સંન્યાસીને કહ્યું કે કોઈ પણ કામ ખરાબ નથી તે પોતે એના આગલા જન્મના કર્મોને લીધે જ આ જન્મમાં વ્યાધ કસાઈ થયો હતો પરંતુ એ એની ફરજો પ્રત્યે સમર્પિત હતો અને ભગવાનની જેમ એના મા બાપની સેવા કરતો હતો પેલી સ્ત્રી પણ એની ફરજો પ્રત્યે સમર્પિત હતી દરેક વ્યક્તિએ નિષ્ઠાપૂર્વક સમર્પિત થઈને પોતાના કાર્યો કરવા જોઈએ આ રીતે કોઈ ગૃહસ્થ અને સંન્યાસી વચ્ચે કોઈ જ તફાવત નથી એણે સંન્યાસીને સલાહ આપી કે એમણે એમના સંન્યાસ અને શક્તિઓ માટે ક્યારેય અભિમાન ન કરવું જોઈએ